ભાઈ ભાઈ નહીં ફરવાનું, કોઈ આરોપી નથી હો. હા, લે ચલો, જાણે આરોપી હોય એમ ભાઈ ભાઈ ફરે મારા બેટી ઉપર.
Kirti Patel આખરે પોતાને સમજે શું છે? એમને વિવાદોમાં રહેવાનું પસંદ છે અને કદાચ વિવાદમાં આવે પણ છે, એ બધી વાત બરાબર, પરંતુ હવે કીર્તિ પટેલે કંઈક એવું કૃત્ય કર્યું છે કે જે સનાતન ધર્મને પણ લજાવે છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોઈ પણ વ્યક્તિ હોય એ એકવાર વિવાદમાં આવ્યો હોય, ત્યારબાદ તેનું કંઈક નામ થયું હોય અને ત્યારબાદ વારંવાર વિવાદમાં આવતા હોય એવા અનેક કિસ્સાઓ આપણે જોયા છે અને કદાચ આવા લોકોને વિવાદમાં રહેવું પસંદ પણ હોય છે. પરંતુ હવે કીર્તિ પટેલે એવું એક કૃત્ય કર્યું છે કે જે ખરેખર ક્યાંક ને ક્યાંક સનાતન ધર્મની સાથે સાથે એ પણ વિચારવા માટે મજબૂર કરે છે કે આ લોકોની માનસિકતા શું છે. તેમના દ્વારા એક કાર્ય કરવામાં આવ્યું, એક કૃત્ય કરવામાં આવ્યું અને આ કૃત્ય કરવામાં આવ્યું જૂનાગઢમાં, જ્યારે મહાશિવરાત્રિનો દિવસ હતો, તમામ ભક્તો ત્યાં પહોંચી રહ્યા હતા અને આવામાં કીર્તિ પટેલ સાધુનો વેશ ધારણ કરી અને પહોંચી અને જે સાધુઓનો શાહી સ્નાન હોય છે એમાં કીર્તિ પટેલ ઘૂસી ગઈ અને એમણે શાહી સ્નાન કરી લીધું. હવે આ બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. વધુમાં જો ચર્ચા કરવામાં આવે તો મૃગીકુંડ, આપણને બધાને ખબર છે કે ગિરનાર અને ખાસ કરી અને જૂનાગઢનું મૃગીકુંડ એ સાધુઓના શાહી સ્નાનને લઈ અને પ્રખ્યાત છે. જ્યારે સાધુઓ શાહી સ્નાન કરી રહ્યા હતા ત્યારે કીર્તિ પટેલ ત્યાં ઘૂસી ગઈ અને એમણે સાધુ સંતો સાથે શાહી સ્નાન પણ કર્યું અને એક બે પાંચ મિનિટ નહીં પંદર મિનિટ સુધી તેમણે શાહી સ્નાન કર્યું અને આખી બાબતને લઈ અને તંત્રનું ધ્યાન પણ ના ગયું, એ કદાચ વિચારવા જેવી બાબત છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને આપણે દ્રશ્યો પર પણ નજર કરીએ અને તેની સાથે સાથે હવે કાર્યવાહી તેમની સામે કરવામાં આવશે કે નહીં અને કલેક્ટર દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
એના કાઢે છે, કાઢે છે એને. હમણાં એને કાઢશે, કાઢશે ઓને બારે કીર્તિને.
ઓલી કીર્તિ અરે
અરે કેબલ લાગેલો હોય, કેબલ.
kirti patel આવી ગઈ, લઈ લીધું. કીર્તિ પટેલ આવ્યું, તાકાત તાકાત. હાલે જાઓ.
હું સતીલાલ ભાઈ ભાઈ ને છોડવાનું કોઈ આરોપી નથી હો. હા, લે ચલો, આરોપી હોય એમ ભાઈ ભાઈ મારા બેટી ઉપર આપણને એના બાપનો ખૂન જોઈએ છે. સનાતની ધર્મ નથી આપણો. એના તો કાલ ભગવો પહેરી લો,
લાઈવ ઉતારે.
બાકી રહેતું હોય તો હવે.
રિપોર્ટમાં તેઓ કેમ આ?
કરણસિંહ ગોહિલ, પ્રાંત અધિકારી, જૂનાગઢ.
સાહેબ, કીર્તિ પટેલે આજે સ્નાન કર્યું, અ, સાધુ પહેરવેશ કરી શકે, ન કરી શકે, શું નીતિ નિયમો છે સાધુ સંતોના, શું કહેશો?
જે આ ઘટના બની છે, સાધુના વેશમાં એણે છુપા રીતે પ્રવેશ કરી દીધો અને સાધુ સંતોની અંદર ભળી જઈ અને કુંડમાં એણે ડૂબકી લગાવી દીધી છે. અમને આ વસ્તુની ખબર પડી એટલે તરત જ સાધુ સંતોએ અમારું ધ્યાન દોરતા એને તાત્કાલિક ધોરણે આમાંથી બહાર કાઢવામાં આવી છે. અને આ બાબતે ત્રણેય અખાડાના જે સાધુ સંતો છે એમને પૂછી અને આ બાબતમાં જે કંઈ પણ કાર્ય કાયદેસર કાર્યવાહી પણ કરવાની થતી હશે તો એ અમારા દ્વારા કરવામાં આવશે.
નીતિ નિયમો શું કહે છે?
સાહેબ, નિયમ નિયમ શું છે?
એના માટે ત્રણેય અખાડાના જે સાધુ સંતો છે એમને આજે શાહી સ્નાન ચાલુ છે, એ પૂર્ણ થાય ત્યારબાદ એમને પૂછી અને નક્કી કરવામાં આવશે કે આ બાબતમાં શું હોય છે.
નિયમ શું છે?
કોઈ કાયદેસર કાર્યવાહી પણ જો કરવા પાત્ર હશે તો વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે.
સાહેબ, લોખંડી વ્યવસ્થા ઊભી કરી છે તો એટલી બધી ચૂક કઈ કરી શકે?
એમણે સાધુના કપડાં પહેરેલા હતા, ઉપરાંત જે એમના વાળ ને એ બધું એવી રીતે સ્ટાઇલ કરીને આવેલા હતા અને સાધુઓની વચ્ચે ઝડપથી જે ગેટમાં જે અમારી પોલીસ છે એમનું ફ્રિસ્કિંગ છે એમાં બહુ ઓછા એક સાથે પ્રેશર આવેલું હતું અને એમાં છુપાવે છે ઘૂસી જઈ અને એણે આવું કૃત્ય કરેલું છે. આ બાબતે તંત્ર દ્વારા જે કંઈ કાયદેસર કાર્યવાહી કરવા પાત્ર થશે તે કરવામાં આવશે.
સાહેબ, આ તો કીર્તિ પટેલ ઘૂસી ગઈ, અન્ય કોઈ અસામાજિક તત્વ કે દેશ વિરોધી વ્યક્તિ ઘૂસી ગયો તો શું થાત? તો કોની ચૂપ ગણાત?
સામાન્ય રીતે આ બાબતમાં અહીં આજ સુધી આવી કોઈ ઘટનાઓ બનેલી નથી અને સામાન્ય રીતે જે સનાતની સાધુઓ હોય છે એમનું જ સ્થાન અહીંયા કરવા એમનું જ સ્નાન અહીંયા કરવામાં આવતું હોય છે. એ બાબતે પોલીસ ફ્રિસ્કિંગ પણ રાખવું જરૂરી હોય છે. આ વખતે મેળામાં બહુ મોટી માત્રામાં સાધુ સંતોએ ભાગ લીધેલો હતો અને ગેટ ઉપર પ્રેશર હતું, એના કારણે આ છુપી રીતે આવી ગયા હતા. આ બાબતે આગળની જે કંઈ કાર્યવાહી કરવા પાત્ર થશે
એમનું કેવું
સર, આ
એમનું કહેવું છે
એ કરવામાં.
પહેલી એવી શિવરાત્રી હશે કે આવી ઘટના બની હશે સાહેબ?
કે હું સનાતન.
આ ઘટના ક્યાંક ને ક્યાંક આપણને એ પણ વિચારવા માટે મજબૂર કરે છે કે આ લોકો ફેમસ થવા માટે, ખ્યાતિ માટે કેટલી હદ સુધી નીચે જઈ શકે છે. અને આ તો એક પવિત્ર ઉત્સવ હતો, મહાશિવરાત્રિનો દિવસ હતો. સાધુ સંતો જ્યાં મૃગીકુંડમાં શાહી સ્નાન કરે છે ત્યાં આવી રીતે સાધુ સંતનો વેશ ધારણ કરી અને અંદર ઘૂસી જવું અને ત્યારબાદ આવું કૃત્ય કરવું એ ક્યાંક ને ક્યાંક આપણને ફરી એકવાર વિચારવા માટે મજબૂર કરે છે કે શું ખરેખર કીર્તિ પટેલને વિવાદોમાં રહેવું પસંદ છે કે પછી જાણી જોઈ અને તેઓ વિવાદ કરે છે. અહીંયા આવી ઘટનાને લઈ અને હવે જે કાર્યવાહીની વાત કરવામાં આવે તો અહીંયા પ્રાંત અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આખી બાબતને લઈ અને જે સાધુ સંતો છે, તમામ અખાડાના માર્ગદર્શક છે, એમની ક્યાંક ને ક્યાંક એક વાત લેવામાં આવશે. એમના માર્ગદર્શન હેઠળ આખી બાબતને લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.